નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા ભેગા થયા છીએ આવનારા ધોરણ દસના જીએસઈબી બોર્ડના વિજ્ઞાન વિષયના પેપર માટે કે ખાસ વિદ્યાર્થી મિત્રો છે અત્યારે આપણે હું વાત કરવા જઈ રહ્યો છું સેક્શન ડીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે જેમાંથી દર વર્ષે આપેલી આઈએમપીમાંથી ઘણા પ્રશ્નો પૂછાય છે. તો ખાસ આ વર્ષે વર્ષ બે હજાર પચીસ વર્ષ બે હજાર પચીસના બોર્ડના વિદ્યાર્થી માટે છે હું આવી રહ્યો છું સેક્શન ડી લઈને. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ સેક્શન ડીની કે સેક્શન ડીમાં તમને કેવા કેવા પ્રશ્ન પૂછાઈ શકે છે અને તમારે કઈ રીતે લખવાના છે. તો સૌ પ્રથમ વાત કરીએ સવાલ નંબર એકથી કે સૂચક એટલે શું, એના પ્રકાર જણાવો. ધ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ અલગ અલગ કઈ રીતે કરી શકાય, ઉદાહરણ આપીને સમજાવો. ત્યારબાદ શું બધા જ બેઝ પાણીમાં દ્રાવ્ય છે, કારણ આપવાનું છે. પાણીમાં દ્રાવ્ય બેઝને કયા નામે ઓળખવામાં આવે છે, તેના ગુણધર્મો અને ઉદાહરણ પણ લખવાના છે. ત્યારબાદ એમોનિયા એટલે કે એન એચ થ્રી, ક્લોરીન એટલે સી એલ ટુમાં સહસંયોજક બંધની રચના એ પણ તમારે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની બેચમાં ખાસ બોર્ડના રિવિઝન માટે સંપૂર્ણ વિડીયો લેક્ચર એ તમને છે તદ્દન અડધી કિંમતમાં આપી દેવાના છે. અને આ ઉપરાંત કુલ નેવુંથી વધારે દરેક વિષયના પ્રશ્નપત્રો પણ તમને સાથે મળવાના છે. હવે આ બધી વસ્તુ છે આ તમને ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, તમને છે મળશે ગૂગલ પ્લે સ્ટોરમાં. તમારે વેદ ડિજિટલ એજ્યુકેશન સર્ચ કરવાનું છે, લોગો દેખાય, એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરો, તમારો મોબાઈલ નંબર નાખો, ઓટીપી દબાવો, ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરો એટલે સરસ મજાનું ફ્રન્ટ પેજ દેખાય. અહીંયા એક્ઝામ પેપર છે, એક્ઝામ પેપરની અંદરથી તમને જે દરેક પરીક્ષાના એકમ કસોટીના પ્રશ્નપત્રો મળી રહેશે કે જે તમારી બોર્ડની પરીક્ષા માટે તમને જે ઉપયોગી રહેવાના છે. ત્યારબાદ તમારા ધોરણના છે વિડીયો લેક્ચર પણ તમને મળી રહેવાના છે. ત્યારબાદ પેડ પ્લાનની અંદર તમે ક્લિક કરશો તેમાં તમારો ધોરણ દસનો છે વિડીયો પ્લસ મટીરિયલ્સ પ્લાન છે, એમાં ગણિત અને વિજ્ઞાનનો જે કોમ્બો છે એ તમને મળવાનો છે. તેમજ આ ગણિત વિજ્ઞાનનો જે કોમ્બો છે એ મળશે, મોસ્ટ આઈએમપી પ્રશ્નનો પેપર સેટ મળશે. આ પેપર સેટ ઉપર ક્લિક કરશો એટલે કન્ટેન્ટમાં તમારે જવાનું છે. કન્ટેન્ટમાં જશો એટલે ધોરણ દસના બે હજાર પચીસવાળી બેચવાળા જે છે એને તમને છે ફ્રી મટીરિયલ્સ, પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્ન તમને મળી રહેવાના છે, તદ્દન ફ્રીમાં આપવાના છે.
વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણો મોસ્ટ આઈએમપી સવાલ છે વિદ્યાર્થી મિત્રો કે મનુષ્યના શ્વસન તંત્રની આકૃતિ દોરો. અને ખાસ જે પ્રશ્નમાં આકૃતિ હોય તદ્દન છે શાંતિથી દોરવાની છે, કોઈ ઉતાવળ કરવાની નથી. આકૃતિ ખૂબ સારી એવી છે, સ્વચ્છ દોરવાની છે અને ખાસ પેન્સિલનો જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ પોષણ એટલે શું, એના પ્રકાર વિશે માહિતી આપો, વર્ણન કરો. સ્વચ્છ આકાશ ભૂરું દેખાય છે કેમ? તારાઓ ટમટમે છે કેમ? કારણ આપો. વિદ્યુત ઘંટડી, પંખો વપરાતા આ બંનેમાં જે વિદ્યુત ચુંબક વપરાય એ કોના સિદ્ધાંત પર કાર્ય કરે છે એના ઉપયોગો લખો, એની તીવ્રતા કઈ કઈ બાબત ઉપર આધારિત છે અને વ્યાખ્યા પણ તમારે આપવાની છે. ત્યારબાદ આહાર શૃંખલા, આહાર જાળનો ભેદ એ ઉદાહરણ સહિત તમારે લખવાનો છે. અને વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ટાઈમ પ્રશ્ન બોર્ડની પરીક્ષાનું પેપર આપવા જા વિજ્ઞાનનું, એટલે આ સવાલ કર્યા વગર જવાનો નથી કે ઓઝોન એટલે શું, એ નિવસન તંત્રને કઈ રીતે હાનિ પહોંચાડે છે. ત્યારબાદ આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન એટલે એચ તો ધરાવે છે, પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. આ પ્રયોગ તમારે વિદ્યાર્થી મિત્રો વર્ણવવાનો છે. ત્યારબાદ રસોઈ ઘરમાં સ્વાદિષ્ટ અને ક્રિસ્પી પકોડા બનાવવા માટે વપરાતો પદાર્થ. વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે, આ કર્યા વગર આપણે જવાનું નથી. સેક્શન બી સી ડી માં એક પણ માર્ક કપાવવો ન જોઈએ અને સેક્શન એમાં પણ કપાવવો જોઈએ નહીં. એ માટે શું કરવાનું? શાંતિ રાખીને આપણે જવાબ લખવાના અને એની બનાવટ લખવાની, ઉપયોગો પણ લખવાના. પર્ણરંધ્રની ક્રિયાવિધિ થાય છે, ખુલ્લું પર્ણ અને બંધ પર્ણરંધ્ર, એની બેની આકૃતિ દોરી વર્ણન કરવાનું છે. પ્રકાશ સંશ્લેષણમાં જોવા મળતી ઘટના કીધું છે, કઈ ઘટના થાય છે એની વાત કરું છું. મૂત્રપિંડ નલિકાની આકૃતિ દોરવાની છે ને મૂત્ર નિર્માણ સુધીના સંપૂર્ણ તબક્કા વર્ણવવાના છે, બાઉમેનની કોથળીથી લઈને છેક સંગ્રહણ નલિકા સુધી. ત્યારબાદ અતિ સૂક્ષ્મ ગાળણ અને પુનઃ શોષણની ક્રિયા. ત્યારબાદ નીચેના સંયોજનોના નામ આપવાના છે, એ તમે નામ આપેલા જ છે. ફરજિયાત આ જ પૂછાય એવું નથી કહેતો, પણ આવા પ્રકારના સંયોજનો પૂછાઈ શકે છે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ આધારિત વર્તુળાકાર લૂપના કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એ કયા નિયમને અનુસરે છે એ નિયમ લખવાનો છે અને ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા લખવાની છે. તેમજ કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, વિદ્યાર્થી મિત્રો આ સવાલ પણ તમારે કરીને જવાનો છે.
ઓઝોન નિર્માણ કેવી રીતે પામે છે? ઓઝોનની અગત્ય વિદ્યાર્થી મિત્રો, છેલ્લા ચેપ્ટરની અંદર ઓઝોનના લગતા જેટલા પણ સવાલ છે આખું ઓઝોન જ એકવાર રીડ કરી લેવાનું છે ફરીથી એકવાર, કે ઓઝોનમાંથી એક સવાલ સો ટકા હશે જ. ત્યારબાદ ધાતુ કાર્બોનેટ, ધાતુ બાયકાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયા તમારે વર્ણન કરવાની છે અને કાર્બનના કયા બે ગુણધર્મ વધુ સંખ્યામાં કાર્બનિક સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે, આ બંને ગુણધર્મની તમારે સમજૂતી વિગતવાર આપવાની રહેશે. ત્યારબાદ પીઓપીની બનાવટ, પ્લાસ્ટર ઓફ પેરિસ ઉપયોગો પણ લખવાના છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વનસ્પતિમાં વહન માટેના નીચેના સિદ્ધાંતો દર્શાવો. તો પહેલું છે મૂળ દ્વારા પાણીનું વહન, બાષ્પોત્સર્જન દ્વારા ખેંચાણ દ્વારા પાણીનું વહન. આ બંને મોસ્ટ આઈએમપી છે, આમાં તમારે હેતુલક્ષી પણ આવી જશે. ત્યારબાદ હૃદયની આકૃતિ, વિદ્યાર્થી મિત્રો આઈએમપી પ્રશ્ન છે. આ બધી આકૃતિ મેં તમને છે વિડીયો લેક્ચરની અંદર કઈ રીતે સરળતાથી દોરી શકાય છે એની વાત કરી છે, તો આકૃતિ તમારે ત્યાં જઈને જોઈ લેવાની કે કઈ રીતે સરળતાથી આપણે આકૃતિ ટૂંક સમયમાં દોરી શકીએ. અને તેમાં નીચેની પરિસ્થિતિ વર્ણવો. ડાબા ખંડમાં શું થાય છે, જમણા ખંડમાં શું થાય છે, આ બંને ખંડમાં રુધિરનું પરિવહન સમજાવવાનું છે. ચલો, કોઈ નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ એક દિશીય છે એની સમજ આપો. પ્રાકૃતિક વર્ણપટ વરસાદ પડ્યા પછી જોવા મળે કેમ? તેમાં કોઈ પ્રકાશીય ઘટનાઓથી આ વર્ણપટ નિહાળી શકીએ છીએ, એની માહિતી આપવાની છે. તેમજ સુરેખ વાહક તારની પાસે હોકાયંત્ર મૂકેલું છે તો નીચેના કિસ્સામાં અવલોકન જણાવી તમારું કારણ આપવાનું છે કે પેલું છે તારમાં વહેતા વિદ્યુત પ્રવાહની દિશા બદલાવવામાં આવે તો શું થાય? તારમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય છે એ વધારવામાં આવે તો શું થાય? હોકા યંત્રને સુરેખ તારથી દૂર લઈ જવામાં આવે તો શું થાય? અને હોકા યંત્રને સુરેખ તારની નજીક લઈ જાવ તો શું થાય? આની વર્ણનની વાત આપણે કરવાની છે. ત્યારબાદ વિરંજન પાવડર, વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી છે, વિરંજન પાવડરની બનાવટ અને એના ઉપયોગો. આ જેટલી પણ બનાવટ છે, ખાવાનો સોડા, ધોવાનો સોડા, પીઓપી, વિરંજન પાવડર, એનએઓએચની બનાવટ, આ જેટલા પણ પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નોમાં સમીકરણ લખવાના, સંતુલિત કરવાના, અવસ્થાઓ લખવાની, નીચે નામ લખવાના, તો જ આ સમીકરણના પૂરા માર્ક તમને મળશે. ત્યારબાદ ક્લોર આલ્કલી પ્રક્રિયા વિશે માહિતી આપો, સમીકરણ સંતુલિત કરવાનું, અવસ્થા લખવાની, નીચે નામ લખવાના, નિપજોનું નામ લખો, આમાંથી કોઈ એક નિપજના ઉપયોગો જણાવો. ત્યારબાદ સમઘટકો એટલે શું? પેન્ટેનના સમઘટકો જેટલા હોય બધાના બંધારણ દોરીને તમારે નીચે નામ લખવાનું કે ભાઈ આનું નામ આ થાય છે. ઉત્સર્જન એટલે શું? ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરીને તમારે સંપૂર્ણ વર્ણન કરવાનું છે.
શ્વસન એટલે શું? વિવિધ પરિપથો દ્વારા ગ્લુકોઝનું વિઘટન સમજાવવાનું છે કે ગ્લુકોઝનું વિઘટન છે થાય શું વસ્તુ બને છે. ત્યારબાદ આયન આર્યન આંખોનું નિદાન કરાવે છે ત્યારે ડોક્ટર દ્વારા પ્રિસ્ક્રિપ્શનમાં લખ્યું છે કે માઇનસ બે ડાયોપ્ટર ધરાવતા લેન્સમાં કયા ચશ્મા પહેરે. તો આ વાક્ય પરથી તમારે નક્કી કરવાનું છે કે આર્યન કઈ ખામીથી પીડાતો હશે. આ ખામીમાં પ્રતિબિંબ ક્યાં રચાતું હોય, નેત્રપટલની આગળ કે નેત્રપટલની પાછળ? આ ખામીમાં ઉદ્ભવતા બે કારણો પણ લખવાના, કઈ રીતે ખામી થઈ, આ ખામી નિવારણ કયા લેન્સથી થાય, આ તમામ માહિતી તમારે લખવાની છે. ત્યારબાદ પોષક સ્તર એટલે શું? વિદ્યાર્થી મિત્રો, આ પણ આઈએમપી છે. આ પોષક સ્તરવાળા સવાલની અંદર ફરજિયાત તમારે આકૃતિ દોરવાની છે કે દરેક પોષક સ્તરની આકૃતિ દોરીને તમારે સમજાવવાનું છે. ત્યારબાદ કોઈ ચુંબકીય હોકાયંત્રની સોયની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાગળના સમતલમાં બિંદુ એ પાસે મૂકેલ છે. બિંદુ એ માંથી પસાર થતા કોઈ વિદ્યુત પ્રવાહ ધારિત સુરેખ વાહક તારને કયા સમતલમાં મૂકવાથી ચુંબકીય હોકાયંત્રની સોય કોઈ કોણાવર્તન દર્શાવશે નહીં? કઈ પરિસ્થિતિમાં કોણાવર્તન મહત્તમ? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે સમજાવવાનું છે, ખાલી બે લીટીનો જવાબ લખવાનો નથી. સમાંતર મૂકો તો આપણે બળ કેવું લાગશે? ઓછું, ન્યૂનતમ, અને લંબ મૂકો તો મહત્તમ કોણાવર્તન થાય છે. ત્યારબાદ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક વિદ્યુત પ્રવાહ ધારિત તાર એ બી કાગળના સમતલમાં છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રનું બિંદુ પી અને બિંદુ ક્યુ આગળ કઈ દિશામાં હશે? R one greater than R two આપેલ છે, તો આ ચુંબકીય ક્ષેત્રની પ્રબળતા ક્યાં વધુ હશે? ત્યારબાદ હાઇડ્રોજન વાયુની પ્રયોગશાળામાં બનાવટને પ્રયોગ આકૃતિ દ્વારા વર્ણન કરો. એટલે કે હાઇડ્રોજન વાયુની બનાવટ તમારે છે, આપણે ચેપ્ટર નંબર બે ની અંદર આવે છે કે દાણાદાર ઝીંગના ટુકડા લેવાનો, પછી આ એચસીએલ નાખવાનો, આ પ્રયોગની વર્ણન કરવાનું છે. આ વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી પ્રયોગ છે. કાર્બનિક સંયોજનના મુખ્ય રાસાયણિક ગુણધર્મ પૈકી દહન એટલે શું? ગેસ બર્નરમાં પીળી અને ભૂરી જ્યોત ક્યારે મળે એની વાત કરવાની છે. ત્યારબાદ મનુષ્યમાં થતી શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયાવિધિ પણ સમજાવો. આગળ કે દાંતનું ક્ષયન રોકવા માટે પીએચનું મહત્વ સમજાવો અને પ્રાણીઓ અને વનસ્પતિઓ દ્વારા થતા રાસાયણિક યુદ્ધથી આત્મસંરક્ષણમાં પીએચનું મહત્વ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આ પીએચ વાળો ટોપિક જેટલો છે પણ જમીનમાં પીએચનું મહત્વ, દાંતના ક્ષયનમાં, પ્રાણીઓમાં, આ બધામાંથી એકથી બે પીએચ વાળા ફરજિયાત આવવાના છે. મનુષ્યના પાચન માર્ગની આકૃતિ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર પાંચ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. પાચન માર્ગની આકૃતિ દોરવાની છે અને સૌથી લાંબો ભાગ નાનું આંતરડું, એના વિશે પાચન ક્રિયા અને શોષણ ક્રિયા પણ સમજાવવાની છે. લેન્સના પાવરની વ્યાખ્યા લખવાની છે, એનો એકમ લખવાનો છે. એક વિદ્યાર્થી નિલેશ એ પચાસ સેમી કેન્દ્ર લંબાઈના પાવરનો તથા બીજો વિદ્યાર્થી શીતલ, બીજી વિદ્યાર્થીની શીતલ પચાસ સેમી કેન્દ્ર લંબાઈના પાવરનો લેન્સ વાપરે છે. એકમાં પ્લસ છે, એકમાં માઇનસ છે. તો આ દરેકના લેન્સનો પ્રકાર જણાવવાનો છે અને બેયના પાવરની પણ તમારે ગણતરી કરવાની રહેશે. ત્યારબાદ સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહધારિત સોલેનોઇડના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાની આકૃતિ દોરીને સમજાવણ સમજણ આપવાની છે. કચરો એટલે શું? એના પ્રકાર પણ તમારે સમજાવવાના રહેશે. ત્યારબાદ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વ્યવસ્થા અને ઇલેક્ટ્રોનિક કચરાની વ્યવસ્થા તમે કેવી રીતે કરી શકશો? પછી પીએચ માપક્રમ વિશે માહિતી આપશો અને પાચન તંત્રમાં પણ પીએચનું મહત્વ સમજાવવાનું છે. ત્યારબાદ ધોવાનો સોડા, વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ધોવાનો સોડાની બનાવટ અને કોઈ પણ ચાર ઉપયોગો તમારે લખવાના રહેશે. ત્યારબાદ સાબુની સફાઈ ક્રિયાવિધિ, વિદ્યાર્થી મિત્રો આ પણ તમારો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સાબુની ક્રિયાવિધિ સમજાવો. ત્યારબાદ પોષણના પ્રકાર જણાવો. અમીબામાં અથવા પેરામિશિયમ, તમને ઘણીવાર અમીબાની જગ્યાએ પેરામિશિયમ પણ આપેલું હોય છે, પેરામિશિયમમાં પણ પોષણ જણાવો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એબીસીડીના નામ નિર્દેશન કરો. આ રીતે તમને છે પાચન તંત્ર, શ્વસન તંત્ર, હૃદય કોઈ પણ આકૃતિ આપી શકે છે. ત્યારબાદ મનુષ્યના જઠરની પાચન ક્રિયા વર્ણવો. મેં તમને કીધું ને, પાચન તંત્ર આખો કરીને જવાનો, કોઈ પણ એક ભાગ વિશે માહિતી લખવાની આવશે. ત્યારબાદ લઘુ દ્રષ્ટિની ખામી સમજાવવાની છે, નિવારણ કરવાનું છે. અહીંયા તમારે આકૃતિ ફરજિયાત દોરવાની છે, કે કે ના કે. પછી લઘુ દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ ફરજિયાત કરીને જવાનું છે. પછી ઘરેલું વિદ્યુત પરિપથ, વિદ્યાર્થી મિત્રો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પણ ફરજિયાત કરીને જવાનો છે. ત્યારબાદ ઓઝોનના સ્તરની વિઘટનની માહિતી આપો, કેવી રીતે વિઘટન થાય છે. કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા માટે તમારા વિચારો જણાવો. વિદ્યાર્થી મિત્રો અગાઉ પણ તમને કીધું હતું કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પ્રશ્ન કર્યા વગર પરીક્ષા આપવા જવાનું નથી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આ વાત થઈ ગઈ આપણા પરીક્ષાના સેક્શન ડીની. આટલા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. જે વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલા નંબર પર વોટ્સએપ કરો, જેથી આવનારી નવી અપડેટ તમને મળતી રહે. ફરીથી મળીશું નવા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.